તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગંગથા ગામમાં વરસાદની ઋતુ શરૂ થતાં રસ્તા પર ગંદકી હોવાથી લોકોમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભયનો માહોલ સર્જાયો છે.
વરસાદનો પ્રથમ શરૂઆત થતાં જ ગંગથા ગામના રસ્તા પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ગંદકીનું સામ્રાજ્યના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગંગથા ગામના જયસિંહ કમલસિંહ વળવીના ઘર પાસેથી પસાર થતો રસ્તો પર ભારે કચરો હોવાથી ફળિયાના લોકોમાં નારાજગી જોવા મળી હતી. ફળિયામાં દવાખાનું હોવાથી રોજબરોજ લોકો અવરજવર કરતા હોય છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ચોમાસાની ઋતુ શરૂ થતાં ગંદકીવાળા વિસ્તારમાં મચ્છરનો ઉપદ્રવ વધી જાય છે અને મલેરિયા જેવી રોગચાળો ફાટી નીકળતો હોય છે. ફળિયામાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય સતાવી રહ્યો છે, જેથી તંત્ર દ્વારા વહેલી તકે રસ્તા પર પડેલો કચરો દૂર કરવામાં આવે અને રોગચાળા જેવી મહામારીઓથી લોકોને રાહત મળે તેવી ગ્રામજનો માંગ ઉઠી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.